વ્યવહાર અમને ગમે તે ઊભો રહે ને તો વસ્તુ આવી જતી હતી. પછી માડીએ વ્યવહાર બતાવ્યો, વ્યવહાર કર, હા વ્યવહાર બતાવ્યો, અઘોરી મહારાજનો વ્યવહાર કર્યો, પછી તૈયારી સારું થઈ ગયું. અને બીજા જ રવિવારે મને નોકરી મળી. હું આઠ મહિનાથી ઘેર હતી, મારા લોટનાય ફોફા થઈ ગયેલા, મારા ઘરમાં ખાવાય નહોતું. આ તાઈ કઈથી અનાજ આવશે ખબર નહીં હતી મને. Dhabudi માના
એ હું બોલી પાછળથી કોઈને સંભળાયું? તાળીઓ મંડી જાઓ તે પેલી વાત તો પૂરી થવા દે એની. આખી લીટી પૂરી થાય ને એમાં હોય કંઈક.
રામ રામ માળી. અને પછી અહીંયા ફોન કર્યો સેવકરામને, અને એમને અઘોરી મહારાજની વિધિ બતાવી ચૂરમાની, અને એ કર્યું, મને સારું થઈ ગયું. પછી આ લગભગ આ તો મને બહુ વર્ષથી આ તકલીફ છે, પંદર વીસ વર્ષથી, પણ સારું જ નથી થતું.
પણ અહીંયા
લગભગ પાંચથી સાત લાખ રૂપિયા મેં ખર્ચી નાખ્યા ભૂવા પાછળ, નથી થતું.
તોય સારું નહીં.
અત્યારે ધંધો કરવા જવાનું અમુક વાર મન નથી થતું. હવે હું તકલીફ છે એ મને ખબર પડતી નહીં.
એ આપ્યું પછી શું થયું?
પછી સારું થયું છે.
ખાલી નિવેદ આપવાથી.
હા વસ્તુ નહીં આવી
હા, ધૂપ નિવેદ આપ્યું હતું
નિવેદ કોણે બતાવ્યું?
જતી રસ્તામાં. Dhabudi માં
Dhabudi માતાએ, સેવક રામે કીધેલું, માતાજીને પૂછીને કીધેલું અમને ફોન પર.
ખાલી ફોન પર જ.
ફોન ઉપર
અને પછી અમે શુક્રવારે કીધું ને, શનિ રવિવારે અમે અહીંયા આવ્યા, અને પછી બીજા રવિવારે, બીજા રવિવારને ત્રીજો રવિવાર આવતા આવતા મને નોકરી મળી ગઈ.
તોય સારું થઈ ગયું.
ગયા રવિવાર ભાડું નતું, એક ભાઈએ કીધું લે હું હજાર રૂપિયા આલું.
તે હજાર અમને આપીને ગયા. અને આજે બી ચારસો જ રૂપિયા પડ્યા હતા, અને કાલે હું નડિયાદ ગયો તો મને તેરસો રૂપિયા ત્યાંથી મળ્યા.
કાલે પમદાડે પૈસા હતા.
હું બારોટનો ધંધો કરું છું, વય વંચાનો, પણ મારી જોડે ચોપડાય નહીં અને મારા ભાઈ બધું બથાઈને બેઠો છે, ઘર બાર બધું જ.
હા જો
તોય પૈસા આવી જાય.
પૈસા આવી જાય.
તો એ પૈસા આવી જાય, અત્યારે રોડ પર હોય એ પોઝિશન છે.
તારે ચોપડાનો ભાગે મળી જાય ને તારો હક ને અધિકારે મળી જાય. ખાલી
બસ માં એટલું જ જોઈએ. હે ને માં, મને સારું થઈ જાય એટલું કરા, શરીરમાં તકલીફ થાય છે.
મેં આ લીટી પૂરી કરી નથી. મળી જશે પણ કેવી રીતે મળશે એ તો સોંપડી નથી તમે કોઈએ.
ના ના માં,
તમે તો તમને આનંદ આવે પણ એને નુકસાન પડે. તમારા અવાજને એ સોંપડી ના હકે મારા શબ્દો. અને
હા નિવેદ બતાવતી સારું થયું. અને વસ્તુ નહીં આવી કે રસ્તામાં બી વસ્તુ આવી જતી હતી,
વસ્તુ એને વસ્તુ ના કહેવાય, દેવ કહેવાય.
ખબર નહીં મારે જો માં મારી મને નહીં સમજ પડતી મારી.
જે દેવ હોય એ મહારાજ, અમને તો ખબર નથી કશી.
તો દેવ બોલને, ખાલી દેવ બોલતો તો આવડે કે ના આવડે?
હા આવડે મારે.
વીસ વર્ષથી આ તકલીફ છે.
એને રસ્તામાં દેવ આવી જતું તું, વસ્તુ વસ્તુ કરે.
રસ્તામાં દેવાય અમે પંચર કરાવવા ગયેલા ગાડીનું, મારા બાબો ટ્યુશન કોલેજ આવતો ને ગાડીનું પંચર કરાવવા ગયા તો તઈ પંચર તઈ જ દેવ આવી ગયું. હા
આમાં ધુણાર બોલતું નથી,
બોલતું નહીં, અહીંયા મળી ગયું. અહીં મારી મને મારી અને નાની બીજા રવિવારે નાની છોકરી રમતી હતી મારા ઘરમાં, મેં કે બેસી જા સપનામાં, તો કે રમવા દે ને કે
નથી મળ્યું. ના સ્ટેજ ઉપર બી આજે અમને બોલાય, આજે આવી
સપનામાં પણ આવ્યું.
હા.
મળ્યો મળ્યો.
એક એક મસાણી મેલડીના નામથી ઘરની બહાર દીવો અને સલાલ દીવો કરે અને એક લાપસીનું નિવેદ આલે અને નારિયેળ, આ ત્રણ વસ્તુ આલે. અને સરેરાશ લગાતાર બે ટાઈમ કરે તો ઠીક, પણ એક ટાઈમ એક ટાઈમ કરવા કરતો બે ટાઈમ દીવો કરવો હારો.
ના ના કરીશ કરતા હતા ને આપણે.
બંધ બંધ બોલ બોલ.
તો ચંબદ કર્યો કરતા હતા તો
મારી હવે કે તો કેવું કે એક ભાઈએ કરાયો તો પછી કોઈને એક બુવાજીએ કીધું ઘરમાં દીવો ના કરે એટલે બંધ કરી દીધો પછી અમને. હા, ફનકમાં કરે તો બહુ માતાજી ભુવાએ જોડે ફરે બા માથાના વાર જેટલા.
આખી જિંદગીની કમાણી બધી ભુવાના, કોઈ કે પચાસ હજાર તો પચાસ હજાર, કોઈ કે ચાલીસ હજાર ચાલીસ હજાર.
અને સ્કૂલમાં નોકરી મળી છે ને, પણ બધા બેટા બેટા જ કરે છે. નકર હું જઈ બી નોકરી જાઉં ને મને એટક આવ્યું હતું, તે હું વીડિયો જોયા કરું માતાજીના બધા.
સાતમા મહિને
હા, તો પછી એટક આવીને તો બચી ગઈ. પછી એ હોસ્પિટલમાં નોકરી ના રાખી. પછી મેં કીધું રવિવારે આવી, મેં કીધું તું નોકરી મેળવજે. તો બીજા જ રવિવારે મેડમનો ફોન આવ્યો સ્કૂલમાંથી કે બેન તઈ નોકરી આવી જશે, સોળ હજાર પગાર આવે, સોળ હજાર. Dhabudi માં Dhabudi માતા.
Dhabudi માતાનો પ્રતાપ.
મેં કીધું મા પગાર આવશે પહેલો એટલે માએ આવીશ હું.
ખાવાનું નતું ઘરની અંદર.
લોટ ના તો અમે અમે વાન ત્યાંથી મારે અમે મોમેડન રહી છે, એમના ત્યાંથી મેં લોટ વાટકી લીધો હતો. અમે તો કશું વાપરતા નહીં, પણ આપણે લેવો પડે, છોકરો ભૂખ્યો હતો મારો એટલે એટલે પછી આ પછી અનાજ ઘરમાં નહીં ખૂટ્યું મારું, ઘઉં ચોખા આયા કરું એટલે તો.
<laughs>
માં, આ બહુ મોટી દયા કહેવાય. પહેરવા લુગડું ના હોય ને તો ચોકથી ઓઢણું કે કોથળો પહેરીને ઓઢી લેવાય, પણ આ પેટમાં લાય બળે ને માં, મોણ મરી જાય માં. અને દીકરાને માં ભોણું પૂરું કરી આલ્યું માં તમે, આ મોટી વાત કહેવાય માં.
તમારા સિવાય કોઈ બીજું છે જ નહીં.
રામ રામ માં. એક ગાદીએ જતા હતા, કોઈ પણ જતા હતા, એની સાથે મને વિરોધ નથી, ત્યાં લોટ ના મળે અને એક ગાદીએ સોળ હજાર પગારને લોટની રેલમછેલ કરાયો માં.
ભલે ભલે,
આજુબાજુ એ માં સત્યની ગાદીમાં દસ કલાકથી આ આ ભાવિકો બેસે છે. સવારમાં વાત થઈ હતી, દસ કલાક થાય, એનું કારણ આ જ છે માં. સત્યની ગાદી કંઈકનું કંઈક લઈ આવે માં. તમે બોલો છો અક્કર ચક્કર કરીને લઈ આપું, એ માં આ હકીકત કિસ્સો છે માં. રામ રામ માં.
અક્કર ચક્કર તમને મારો શબ્દ યાદ આવે? તમને
માં તમારું પર માં પર પર યાદ આવે માં. તમે તો
અક્કર ચક્કર ચોયથી ચોયથી આવે દીકરા.
આ માં હવે હવે તો વર્ષો થયા માં, હવે તો એબીસીડી આવડી ગઈ તમારી માં. રામ રામ માં.
હા, તો માં તો હવે એક બીજી વસ્તુ છે, આ ભાવિકો ગુજરાતીઓ તો છે બધા, સાચી વસ્તુ છે.
ભલે ભલે.
આપનો વિડીયો ગુજરાતીમાં આવે છે માં, અગર હિન્દીમાં કે યુપીમાં કે બિહારી ભાષામાં આવે ને તો અમારા ભાવિકોને અહીં કોઈને બેસવાની જગ્યા ના હોય માં. હું ચેલેન્જ કરું છું માં,
આમ પગે લાગ.
સાચી વાત કે ખોટી વાત? આપણે આપણે બધા ગુજરાતી વિડીયો જ જોતા હોઈએ અને ઓલ ઓવર તમે હિન્દી જુઓ, યુપી જુઓ, બિહારી જુઓ તો એ લોકોને એ જ આવે. એમ જો સમસ્ત દરેક ભાષાનો વિડીયો હોય ને તો એકેય જગ્યા ના. અમે સવારમાં એમ કરતો લાંબો ફાલ કરાવીશું માં, છેક સુધી કરાવો ને રોડ ઉપર, તોય મેળ ના પડે માં, ક્યાંય ના મેળ પડે. રામ રામ માં. આ તો નસીબદાર છે આ ભાવિકો કે આટલા બધા અમારા પુણ્યના પુણ્ય કર્યા હશે તો અમે બેસવા મળે માં, બાકી કોઈની તાકાત નથી માં. રામ રામ, માફ કરજો માં.